હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ એક આનાનો જે કોઈન આવે છે Edward V double I king and emperor, okay, તો આ સિક્કા વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ કે આ સિક્કાની કિંમત કેટલી છે અને શું શું ડિટેલ્સ છે, એટલે કે આમાં કઈ કઈ ચીજ હોવી જોઈએ, કઈ સાલ, કયું મિન્ટ, સાઇઝ, બધું જ આપણે વાત કરીશું વિડીયોમાં. તો જો કોઈ પાસે આ સિક્કો હોય, એક આનાનો જે કોઈન છે તે હોય, તો વિડીયો ધ્યાનથી જોજો, કારણ કે આ સિક્કો કિંમતી છે, બરોબર? દોસ્તો, વાત કરીએ આગળ તો બે બંને બાજુ તમે જોઈ રહ્યા છો, આગળની આગળની અને પાછળની બાજુ બંને બાજુ એક વખત નજર નાખી લેજો. અને બીજી વાત કરીએ તો આ જે સિક્કો છે તે ઓગણીસો સાતથી લઈ અને ઓગણીસો દસ સિરીઝ વાઇઝ છપાયેલ છે, ઓગણીસો સાતથી ઓગણીસો દસ, બરોબર? અને આ બધી જ સાલમાં એક જ મિનિટમાં છાપવામાં આવેલ છે, જે મિન્ટ બોમ્બે મિન્ટ છે, બરોબર? તો ઓગણીસો સાતથી લઈને દસ સુધીની બધી જ કિંમત આપણે જાણીશું, કઈ સાલમાં કેટલી કિંમત છે. દોસ્તો, આગળ વાત કરીએ તો આની ડિટેલ્સમાં મેટલ છે કોપર નિકલ, વેટ ત્રણ પોઈન્ટ અઠ્યાસી ગ્રામ, સાઇઝ વીસ પોઈન્ટ પચાસ એમએમ, શેપ સ્કોલોપેડ. તો દોસ્તો, આ ચારેય સાલમાં છાપવામાં આવેલ છે, ઓગણીસો સાત, ઓગણીસો આઠ, ઓગણીસો નવ અને ઓગણીસો દસ. ચારેય સાલમાં એક જ મિનિટમાં છે, બોમ્બે મિન્ટ, બરોબર? કિંમતની વાત કરીએ તો ઓગણીસો સાતમાં યુએનસી કન્ડિશનમાં ચાર હજાર પાંચસો બોમ્બે મિન્ટ, અને ઓગણીસો આઠમાં વાત કરીએ તો તેમાં યુએનસી કન્ડિશનમાં પાંચ હજાર રૂપિયા છે બોમ્બે મિન્ટ. ઓગણીસો નવમાં એમાં સાત હજાર રૂપિયા દોસ્તો છે, બરોબર? આની કિંમત વધારે છે, રેર કેટેગરીમાં આવે છે આ પણ બોમ્બે મિન્ટ. અને ઓગણીસો દસમાં જે છે તેની યુએનસી કન્ડિશન ચાર હજાર રૂપિયા. એટલે દોસ્તો, બધી કિંમત સારી છે. જેટલી સાલમાં છાપવામાં આવેલ છે ઓગણીસો સાતથી ઓગણીસો દસ સુધીમાં બધી જ સાલમાં કિંમત આની સારી કહેવાય, અને આગળ જતાં ઘણી બધી કિંમત આની વધવાની શક્યતા છે. એટલે જો કોઈ પાસે આ સિક્કો હોય તો કલેક્શનમાં જરૂર રાખવો, અને કોઈ પાસે હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો, ઓકે? તો દોસ્તો, આ સિક્કો હોવો જોઈએ. આ સિક્કો હશે તો આ ચાર સાલમાંથી કોઈ પણ સાલનો તમારી પાસે હશે, બરોબર? તો આ બધી જ સાલમાં કિંમતી છે, એટલે આ સિક્કો જો હોય તો જરૂરથી જણાવજો. તો દોસ્તો, આજની ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગળ તમને આવા જ વિડીયો મળતા રહે. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.